એમાં પરદેશમાં આ રીતે જે રહેવાય છે એ મોટા સંતનો પ્રતાપ છે, એમનો આધાર છે. અને નિષ્કાળ સાહેબ પણ લખ્યું છે કે જ્યારે મોટા પુરુષ મળે રે ત્યારે સૌ સૌના ધર્મ પડે રે. આવા મોટા પુરુષનો જોગ હોય તો જ આ સહજ આપણને રહેવાય, તો બહુ મુશ્કેલી પડે. એમ કે એમનો રાજીપો આપણે જોઈએ છે, એ મોટા છે, મોક્ષના દાતા છે, ભગવાનનું સ્વરૂપ છે, તો આપણને અંતરમાં પ્રતીતિ છે. એટલે એના માટે આપણે જે જે ન થાય એ પણ કરી શકીએ છીએ. બાકી એમને એમ તો કાંઈ થાય એમ નથી. તારે ગમે એટલો આપણને પૈસા આપે કરે તો પણ આ થાય નહીં. એમ કહીને વળી શ્રી મહારાજ બોલ્યા છે ત્યાગી થઈ. પછી મહારાજે શું કહ્યું કે આ મોટા સંતના સમાગમમાં રહીને પણ જ્યારે આવી રીતે સંકલ્પ વિકલ્પ ન ટળે, ધર્મ નિયમ ન પડાય, ત્યારે એ તો મહાપાપી કહ્યા. એટલે તો બહુ જુદી વાત થઈ ગઈ. એમ કહીને વળી શ્રી મહારાજ બોલ્યા છે ત્યાગી થઈને ગ્રહસ્થને ભોગવવા યોગ્ય ભોગની ઈચ્છા રાખે છે તે ખળ ખાય છે, કાજે એને ભોગ પ્રાપ્ત થનાર છે નહીં અને તેની ઈચ્છા રાખે છે, માટે એના સમજામાં એ વાત આવી નથી. કાજે જે ગામ જવું નહીં તેનું નામ શું પૂછવું? તેમ એણે જે પદાર્થનો ત્યાગ કર્યો છે તેની પાછી અભિલાષા રાખે છે તે શું આ દેહ કહીને તેને પ્રાપ્ત થવાનું છે? એ તો જો આ સત્સંગમાંથી વિમુખ થાય તો પ્રાપ્ત થાય, પણ સત્સંગમાં રહે થકે તો થાય નહીં. તો સત્સંગીને પણ મર્યાદા આવી જાય છે. તો એ ત્યાગીના એમાં શું નવાઈ? અમે ત્યાગી થયા અને પછી ગ્રહસ્થના ભોગ ભોગવવાની ઈચ્છા રાખીએ. મહારાજે કહ્યું કે ભૂલ્યો છે, કેમ કે આ લુગડામાં અને આ આશ્રમમાં એ બને એમ નથી. અને એમાં હજુ બીજે તો થાય, પણ આવા પ્રગટ પુરુષ એમને હાથ નીચે અશક્ય છે. કે પોતાનું એવું વર્તન એવું જબરજસ્ત અને બધાના ઉપર ખટકો રાખીને દરેકને વર્તાવ પર તાન હોય ત્યાં તો બની શકે જ નહીં. કામ આમાંથી માર્ગ આપે તો થાય. આ લુગડા ઉતારીને પછી ગૃહસ્થાશ્રમમાં જાય તો વસ્તુ જુદી, પણ આ આશ્રમમાં રહીને એ ધર્મની રહેવા રહેવું જ પડે. એ તો જો આ સત્સંગમાંથી વિમુખ થાય તો પ્રાપ્ત થાય, પણ સત્સંગમાં રહે થકે તો થાય નહીં. માટે સત્સંગમાં રહે થકે તે ભોગની જે ઈચ્છા રાખે છે તે મૂર્ખ છે. તેમ જે સત્સંગમાં જે રહેશે તેને તો જરૂર પાળવું જોઈશે.
જેમ કોઈ સતી થવાને નિસરી ને પછી અગ્નિ જોઈને પાછી વરે તો તેને શું તેના સગા પાછી વળવા દે? એ તો જોરે કહીને બાળે. અને જેમ કોઈ બ્રાહ્મણી હોય અને વિધવા થઈને જો સુવાસિનીના જેવો વેશ રાખે તે શું તેના સગા રાખવા દે? ન રાખવા દે. તેમ જે સત્સંગમાં રહીને અયોગ્ય સ્વભાવ રાખે છે તેને એ રીતે વાત સમજવામાં આવી નથી, અને જો આવી હોય તો અયોગ્ય સ્વભાવ રહે નહીં. એવી રીતે વાત કહીને શ્રીજી મહારાજ જય swaminarayan કહીને શયન અર્થે પધારતા હવા. મહારાજે કહ્યું કે એક તો મોટા સંતના સમાગમમાં રહે તો બધું સાનુકૂળ થઈ જાય, અને અને એમાં એમના સમાગમમાં રહીને પણ જો ના થાય તો તો એનું કંઈ જીવનો મલિન આશય છે, અને એનું તો પછી અહીં જ્યાં છૂટવાની બારી છે ત્યાં જ જો એ ખંભાથી તારા મારી દે પછી બી એ ક્યાં છૂટે. અહીં સ્વભાવ મૂકવા માટે, આપણા દોષ ટાળવા માટે, ધર્મ નિયમ પાળવા માટે આ ઉત્તમ સ્થાન છે. પણ અહીંયા જો ન પડાય તો પછી બ્રહ્માંડમાં કોઈ એવું સ્થાન નથી કે જ્યાં આ રીતે વર્તી શકે. એટલે મહારાજે કહ્યું કે સત્સંગમાં રહીને તો ગ્રહસ્થ હોય, ત્યાગી હોય, દરેકને નિયમમાં રહેવું જ પડશે. એમ કે આ સત્સંગ એવું છે, દર્પણ રૂપ છે. એમ દર્પણમાં આપણે જોઈએ, પોતાનું મુખારવિંદ જોઈએ તો સામે દેખાય છે. આ સત્સંગ પણ અરીસા જેવું છે, જે જેવો હશે એવું તરત જણી આવશે. આ સત્સંગનો પ્રતાપ એવો છે. એટલે એમાં પણ આ જે ધર્મ નિયમ છે એ આપણે નિયમમાં રહેવું જ પડશે, ત્યાગીને, ગ્રહસ્થને, દરેકને. અને અહીંથી જો છૂટો થાય તો જ વસ્તુ જુદી છે, બાકી તે વિના તો અહીં રહીને એ બની શકે એમ નથી. એટલે અહીં રહ્યા થકા એને આ અવરા વિચાર મૂકી દેવા, એને સવરા પાળવા માટે જ આ સત્સંગના નિયમ પાળવા માટે અને આ બાજુ જ વૃત્તિ રાખવી. મારાથી નહીં બને, નહીં થાય એવું બધું એ વિચાર ન કરવા, સવરા વિચાર કરવા. અને જેવો વિચાર કરીએ એવા આપણે થઈ જઈએ. જો મોરા વિચાર કરીએ તો મોરા જ થઈ જઈએ કે આ નહીં થાય, નહીં થાય, નહીં થાય કરતા કરતા ક્યાંય ને ક્યાંય ઉતરી જવાય. અને જો બળિયા વિચાર રાખીએ તો પછી ન ફોસી હોય તોય કેટલું કરી નાખે. એટલે કઈ જાતના વિચાર આપણે કરીએ છીએ એના ઉપર આધાર છે. અને વિચાર આપનાર પણ આવા પુરુષ જો ખરેખર એમને ઓળખ્યા હોઈએ અને એમનો આપણને મહિમા સમજાયો હોય તો સવરા જ વિચાર આવે, એમને રાજી કરવાનો વિચાર આવે કે જે રીતે રાજી થતા હોય એ વિચાર આવે તો એમનો રાજીપો તો ઇન્દ્રિયોને દમન કરવામાં, ધર્મ નિયમ પાળવામાં, સત્સંગ કરવામાં, katha વાર્તામાં એ એ એમના વિચારો છે. એ પોતે રીતે રહે છે, પાળે છે, પળાવે છે, તો પછી એમાં જ એમનો રાજીપો હોય કે નહીં?
એટલે મહારાજે કહ્યું કે મોટા પુરુષનો સમાગમ રાખવો, એમના સામે દ્રષ્ટિ રાખવી. દ્રષ્ટિ શું? એમના સામે જોઈ રહેવું, એટલે શું એ શું એમને શું કરાવવું છે એ આપણે જો ધ્યાનમાં રાખીએ તો પછી બધું એ સંભાળી લે છે. ઇતિ વચનામૃતમ. એ રીતે કાર્યાણું ત્રીજું વચનામૃત થયું.
બદ્રિકાશ્રમ ને શ્વેતદ્વીપના મુક્તને ત્યાગ વૈરાગનું બળ છે, ને ગોલોકને વૈકુંઠના મુક્તને પ્રેમ મુખ્ય છે, ને અક્ષરધામના મુક્ત બ્રહ્મરૂપ છે. સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે સર્વ પ્રકારની આસક્તિ ટળી જાય તો આ લોક અને આ દેહ તે ગમે નહીં, ને આ લોકમાં રહેવું પડે તે દુઃખ થાય એમ બોલ્યા. તે ઉપર પ્રશ્ન પૂછ્યો જે આસક્તિ રહે છે તેનું દુઃખ થાય છે તેનું કેમ કરવું? પછી તેનો ઉત્તર કર્યો જે એ દુઃખ સારું કરે છે, કેમ જે નિર્માની રહેવાય ને ભગવાન કરતા હશે તે ઠીક કરતા હશે. ને દેહનું રૂપ તો ગામ ફણેણીમાં સુરાખાચરને કાન દેખાડ્યો તે ભેગી ઉલટી થઈ, તેમ બીજાને દેખાય તો એવું થાય. સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે અવિદ્યાનું પણ ભગવાન ચાલવા દે તો ચાલે, નીકર અવિદ્યાનો શો ભાર છે? એ તો ભગવાન દ્રષ્ટિ કરે તો ફાટી મરે, માટે એ વાત પણ સમજવી. સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે પૂર્વે મોટા મોટા થયા તેમાં કોઈકમાં કોઈ પ્રકારનો દોષ હોય પણ તે દોષ કહેવાય નહીં, ને તેમાંથી તો જીવ બગડી જાય. ને એવી વાતમાં તો શિવજીના આચરણમાંથી ચિત્રકેતુને સંસ્કાર થયા તે ચકલીનું મોં ઢેપલે, ને સત્સંગની મોટપ તો નિશ્ચય વળે છે પણ સાધને કરીને નથી. સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે ગાય છે તે વાછરડાની માં કહેવાય, પણ તેને દૂધનું સુખ તો એક જ ઠેકાણે આંચળમાં આવે પણ બીજા અંગમાં ન આવે. તેમ ભક્તિ તો સર્વે કહેવાય પણ ખરું સુખ તો ભગવાનની મૂર્તિમાંથી આવે, એવું બીજેથી ન આવે.